નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Lions Club of Bhachau દ્વારા સ્વર્ગસ્થ મંદોદરીબેન યુધિષ્ઠિરભાઈ માહેશ્વરીની પુણ્યતિથિ નિમિત્તે બાળકોને ભોજન કરાવાયું. લાયન્સ ક્લબ ભચાઉ દ્વારા તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના સ્વર્ગસ્થ મંદોદરીબેન યુધિષ્ઠિરભાઈ માહેશ્વરીની પુણ્યતિથિ નિમિત્તે ભચાઉ શ્રી નવચેતન અંધજન મંડળમાં રહેતા સાહીઠથી વધુ લોકોને મિષ્ટાન સાથે ભોજન કરાવવામાં આવ્યું. લાયન્સ ક્લબ ભચાઉના પ્રમુખ doctor Dharmendra Parmar, project chairman Jayendra Shah, secretary યુધિષ્ઠિરભાઈ માહેશ્વરી, સંદીપભાઈ માહેશ્વરી તથા નંદલાલભાઈ શાહ, ચક્ષુબેન સંદીપભાઈ માહેશ્વરી, ઋત્વીબેન માહેશ્વરી, કેતનસિંહ જેઠવા, સતીશ મહેતા, અજીતસિંહ જાડેજા, ભરતભાઈ ભટ્ટ, ચંદ્રેશભાઈ ગુસાઈ, જયંતિલાલભાઈ શાહ, સુરેશભાઈ મહેતા અને લાયન્સ ક્લબ ભચાઉના સભ્યો હાજર રહેલ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.